ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી હશે અત્યારે 11:30 અને ભાઈ હું એડિટિંગ કરતો હતો અને નેટ બહુ ઓછું આવે છે એટલે થંબનેલ બનાવવામાં પણ બહુ વાર લાગી, અડધી પોણી કલાક વહી ગઈ થંબનેલ બનાવતા. છે ને વરસાદ આવવા માંડ્યો છે અત્યારે ફૂલ આમ ફૂલ. સીતારામ હતા.
સીતારામ બાપા સીતારામ.
કેમ છો?
બહુ ધુબાકા હો.
ધુબાકા.
હા હા.
વરસાદ વરસાદ આવ્યો?
અરે વરસાદ બહુ વરહે હો, ઉપડાની ધારે વરહે.
હા.
નેરે નેરા ઉપડી ગયા હાવ, એવો વરહે.
તો ભાઈ જો મમ્મી કપડાં લેવા મળ્યા છે અત્યારે, બાઈ કપડાં લેવા મળ્યા છે. વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો વરસાદ. અને અમારા ધૂલીબેન અત્યારે સુલે રોટલા કરે છે, દેશી સુલે રોટલા. એટલે એ આ પડી જા, પડી જા. કેટલા ઘડવાના ધૂલી રોટલા?
7.
7 રોટલા. ઓકે. જો ભાઈ અત્યારે સુલાના મસ્ત રોટલા બને છે. શેની સબ્જી બનાવી આજે?
ભીંડાની.
સબ્જી નહીં, શેનું શાક બનાવ્યું?
ભીંડાનું.
હા, ભીંડાનું શાક બનાવ્યું છે ભાઈને રોટલા. અને વરસાદની ભાઈ ફૂલ બાકાજી બોલે છે. રસોડાથી બહાર હોય સુલો થોડોક, એટલે શું છે કાળો ન થાય રસોડું કાધું નહીં.
હા.
જો વરસાદ, વરસાદી માહોલ છે ભાઈ, વરસાદી માહોલ. વરસાદ ગમે તે આવી જાય છે. તો કૂતરો આવ્યો, કૂતરો. ખોટી આટી જા મગન હતા. સરડાટી કરતો જો ને, સરડાટી કરતો જો. જો માલને નીણ નાખે છે ત્યારે મગન બાપા.
તાજું લાવ્યું.
તાજું લાઈવ. હા ભાઈ, હાવ તાજું ને લાઈવ, જાહેર છે જાહેર. આપણે જુવાર ખાઈએ ને, જુવાર છે, લીલી જુવાર. જો આપણે વાડામાં પાછા આવી ગયા છીએ આજે. મસ્ત વાતાવરણ છે. જો પવન ચકી. આજે ઓછો વરસાદ છે, ગઈ રાતે બહુ જ વરસાદ આવ્યો. ડેઈલી રાતે વરસાદ આવે છે, દિવસે વરસાદ નથી આવતો. દિવસે અત્યારે થોડો થોડો ઝરમર ઝરમર આજે ચાલુ છે, બાકી દિવસે વરસાદ ન આવે. દરરોજ રાત્રે રાત્રે વરસાદ આવે. ક્યાં? સનેડામાં. ચલો ભાઈ આપણે સીભડું લેવા જઈએ. સીભડું તો મસ્ત સીભડું છે. પાકલ છે કે કાચું છે? પીળું. જો આમાં આ કાલ મેં બતાવ્યું હતું તમને, જો અત્યારે ઉગી ગયું, બહુ કોટા નીકળી ગયા દાણા.
પૂર્વ તો ભાઈ હું ને પૂર્વ અત્યારે જાય છે પેટ્રોલ લેવા. અહીંયા ગામમાં પેટ્રોલ લેવા જવું પડે. નેવડું આવે, નેવડું પાણી. કા પૂર્વ, કેમ છે, મજામાં? હા, જા પૂર્વ પટેલ છે, થોડોક શરમાય અમારે પણ અમે જઈએ છીએ અત્યારે. જો આપણે બસમાં જવાનું છે 2 દિવસ પછી. ગામના ખાડા હો. અને મારે ઉર્વિશાને છે ને ભાઈ ટીવી જોવાની બહુ જ મજા આવે. જો આમ રામાયણ ને મહાભારત ને મૂવી ને એવું જોયા કરે. કા ઉર્વિશા, કેવી મજા આવે તને?
બહુ મજા આવે ટીવી જોવાની.
ઉર્વિશા અહીંયા આવીને તે દોની ટીવી જોવે છે.
એ નહીં આવી તો એની કઈ નહીં, કાલ જોઈ ને આજ જોઉં.
કાલ જોઈને આજ જોઈ, એની પહેલા જોઈ હતી 2 દી પહેલા.
હા, બે દી નહીં, પણ તઈ ટાઈમ જ નહોતો ને આ વરસાદનું
આ વરસાદનું ક્યાંય જવાનું ન થાય ભાઈ, એટલે છે ને ટીવી જોવાની મજા આવે.
આજ તડકો નીકળ્યો છે થોડો.
અહીંયા ટીવી અહીંયા છે ને, હું નાનો હતો ને તે ગામડે રહેતો ને તે પહેલા મેં બહુ ટીવી જોઈ અને ઉર્વિશા બહુ ટીવી જોઈ. કા ઉર્વિશા?
હમ.
અહીંયા આજતા ભાઈ બેઠા. જો ભાઈ અત્યારે તડકો આવ્યો છે, હમણાં આપણી તડકો વયો જાય, થોડો થોડો ઝરફરાટી આવે છે. આ તો વરસાદ હવે કેમ લાગે, વયો જાય?
નહીં હોયો નહીં રે ભરોસી હો.
વરાય છે, સોમાહું છે, થોડો જાય કા?
હા હા તો હા, વરસાદનો તો આમને મારી ગોટા નીકળે જ છે, વરવાનો જ છે.
હા, વરવાનો છે.
હા, બંધ નહીં રે.
તો આજ થોડોક તડકો નીકળ્યો છે, 7 દિવસ પછી તડકો આવ્યો કેમ હતા?
હા, તડકો આવી છે તો પાછો વરસાદ આવે છે, તો ખડાવું દરિયા દે નીકળ્યું, દરિયા દેવ્યું.
હા, જો ભાઈ આ અહીંથી તમને દેખાય ને જે આ બધું,
આ જો આ દરિયા ગમે ત્યાં વરહે,
હા, આ બાજુ ખડાવું જે નીકળે ને એ બધી વરસાદની છે, દરિયામાંથી ખડાવું નીકળે કેમ?
ત્યાં હા ત્યાં ખડાવું નીકળે એવો તો દરિયા ગયો એટલે તમારે નહીં ત્યાં તો વરસાદ આવે, વરહે ગમે ત્યાં એ ખબર નહીં.
હા, હો જોર છે વરસાદનો, પવન આજ સારો છે કા હતા?
હા હા હા, ઠેઠ સોમનાથ થી ઠેઠ ભાવનગર સુધી છે ડખો.
હા, આ 7મો દિવસ છે. ગયા શનિવારે રાતે વરસાદ આવ્યો તો આજ શનિવાર છે ને આજ ભાઈ છે ને તડકો નીકળ્યો છે, નકર કેટલા દિવસથી તડકો જ નહોતો.
હા, ખબર ન પડે. આ વરહે તો વરહે, શૂન્યનો વરહે છે, ઉગી જાય ઉગી જાય, કોઈને કહેવાય નહીં.
હા, જો આમાં સૂર્ય દાદા ધીમા ધીમા દેખાય છે કઈ બહુ. હા, વાદળા છે અને ભાઈ વાતાવરણ બહુ જોરદાર છે.
હા, ખેડા જિલ્લા જેવું થઈ ગયું અહીંયા.
કેવું ખેડા જિલ્લા જેવું થઈ ગયું ભાઈ, જોરદાર વાતાવરણ છે.
હા, ત્યાં મોલના મોલ ખેડે ખેડે રીતે બુડી જાય ખેતરું.
હા,
ટીવીમાં જોઈએ હો.
પણ વરસાદ તડકો છે તોય વરસાદ ચાલુ ને ચાલુ છે. જો છે દેખાય વરસાદ જો.
અહીંયા ખેડૂત કઈ પાઈમાં થઈ ગયા, 50% ના આવ્યો, 50% હીમાં પીડ્યું રખડે બધું.
હા, સો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે છે ને બટેકાનું કટિંગ કરી નાખ્યું છે ને બાફવા મૂકી દીધા છે, મૂકવાના છે. જો કુકર કરી દઈએ બંધ. આજે આપણે બનાવવાના છે લીંબુ ગોટા. લીંબુ ગોટા ગેસ કરી દીધો છે, ચાલો હવે બફાઈ જાય પછી હવે બીજું શું કામ કરવાનું છે તુલી?
આ કુકરની રિંગ નથી તો રિંગ નાખવાની છે.
જો ફ્રેન્ડ્સ, આમાં કુકરની રિંગ નથી તો માં અમે કેમ દાઢી કરી હોય એમ કુકર લાગે, એવું કુકર લાગે છે. જ્યાં ભૂલી ગઈ હતી રિંગ, તો રિંગ ચડાવી દે. બટેકા બફા મૂકી દીધા છે અને હવે આપણે મરચાંનું ધાણાનું કટિંગ કરી નાખીએ, બરોબર ને?
હમ.
ચાલો ફ્રેન્ડ, જો આપણે અત્યારે બટેકાનો માવો તૈયાર કરી દીધો છે, મસ્ત મજાનો. તેલ મૂકી દીધું છે ગરમ ને અત્યારે લોટ બંધાય છે. ગોટા પાડવાના છે મારે.
બાંધવાનો ન હોય, ડોવાનો હોય.
હા, લોટ ડોવાનો છે એમ. અને ભાઈ આ ચટણી પણ બની ગઈ છે, જો બધું નાખે છે, બની જાય પછી ગોટા બતાવીએ, બરોબર ને? આપણે
સાખીને બારા.
બધા ટેસ્ટ કરવા આવે છે ધીમે ધીમે. જો કાકા ટેસ્ટ કરતા કરતા જાય છે. તો આયા એક ઘણો તો ઉપડી ગયો તરત જ, કેમ? જો ભાઈ મસ્ત મજાના ગોટા નીકળ્યા છે.
હા.
જો છે ને કલરફુલ. ધુલી બનાવે છે ગોટા. ધુલી.
હાય.
હા, જો મમ્મી એક સાખું ઉડીસા સાખે છે. કાંદા ધુલી જો કેમ બીના ઓલો અહીંયા ચોટી જતું હતું, ચુંબક ચોટી જતું હતું.
ચુંબક.
જો મસ્ત ગોટા નીકળ્યા છે, કલરફુલ, ટેસ્ટફુલ. આજ બહાર જવાનું હતું ગોટા ખાવા, પણ બહાર વરસાદ બહુ આવે છે એટલે બહાર નથી ગયા, ઘરે પ્રોગ્રામ કરી નાખ્યો છે. બીનાને હોટલ જવા કા
બનાવે છે કોણ?
ધોલી.
એમ જેવા તો નથી બનાવી.
ચાલો, સો ગાઈઝ, અમે Video અપલોડ કરવા આવ્યા હતા પણ છે ને નેટ નથી, વાઈફાઈ બંધ થઈ ગયું છે, ઉપરથી સર્વર ડાઉન છે ને ફોનમાં નેટ નથી આવતું. અમારા ગામડામાં ऐसा ही होता है भाई, कभी कभी आता है, कभी कभी नहीं आता है.
ગાડી में બેઠો એટલે જલ્દી, ગાડી में बैठो पे એટલે જલ્દી ઘર આ જાય.
जभी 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 हाँ, जभी जभी आता है तभी तभी हम Video अपलोड करते हैं, नहीं आता है तो जय सीताराम. चलो मिलते हैं थोड़ी देर के बाद. તો आता અત્યારે છે ને સૈણ નાખે છે શેકલા.
આયમ નાખી તેદુના શ્રાવણ મહિનો બેઠા તેદુના નાખી.
હે હા, કારણ કે અત્યારે છે ને તડકો થોડોક થોડોક નીકળ્યો છે એટલે આગળ શેકલા થોડાક આવશે.
માથું ખુલી જાય, શીતલા જેવું ખુલી જાય.
જો શેકલા બોલે છે અત્યારે, ધીમે ધીમે આગળ એક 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 ઉતરશે ને એટલે સણી જાય બધી. વરસાદ વયો ગયો છે થોડોક, ઝાપટું ઝાપટું સાટા સાટા ક્યારેક ક્યારેક આવી જાય છે. આજ વરસાદ આવ્યો નથી અત્યારે, સવારે થોડોક હતો, અત્યારે નથી.
એટલે આવવા દો તો શીતલા દેખાય ને.
હે, આગળ શેકલા આવશે જ ને. હા, તો તડકોય નથી લેવાતો. તો ભાઈ 7 દિવસ પછી ગયા શનિવારે સાંજે વરસાદ આવ્યો હતો, કન્ટિન્યુ ચાલુ હતો. તે દિવસનો સૂર્ય દાદાના દર્શન જ છે, હજી નથી થયા, પણ તડકો આજ આવી ગયો છે ફાઇનલી. પણ વરસાદ એ સાથે સાથે ચાલુ છે, તો દેખાય ને વરસાદ આમાં.
હમણાં થોડીક જ વારમાં તમે જોતા હશો એમનો તડકો વયો જાય. અત્યારે 11 વાગી ગયા છે અને તુલીબેન કરે છે રોટલા. શું બનાવ્યું?
સોળી બટેકાનું શાક ને રોટલા.
સોળી બટેકાનું શાક અને રોટલા. આ સુલે નથી જવાય એમ,
બહુ વરસાદ છે.
બહુ વરસાદ છે એટલે સુલે નથી જવાય એમને. જો ભાઈ સોળી બટેકાનું શાક બને છે અને સાથે છે બાજરાના રોટલા. પંખો કેમ લેવી અહીંયા?
અહીંયા ભીનું પોતું માર્યું ને તે.
ભીનો હતો એટલે. જો ભાઈ ફાઇનલી તડકો આવી ગયો છે ને ભાઈ કપડાં તો ભાઈ બહુ લોટમ કપડાં છે, કારણ કે વરસાદ કાયમ ચાલુ હોય. આનો અવાજ ભાઈ બહુ જ જોરદાર, મજા આવે સાંભળીને. ચકલી બોલે ચી ચી, કેમ બોલે ઓરિસ્સા જોલી? ચકલી બોલે ચી ચી.
ચીચી.
આમાં ચકી જ છે. ફ્રેન્ડ્સ, અત્યારે મોટા ભાઈ સિંગ શેકી છે, ગરમા ગરમ સિંગ. જમવાનું જે બાકી છે, પેલા સિંગ આવી ગઈ છે તો આપણે થોડીક સિંગ ખાઈ લઈએ, બરોબર છે? ગરમા ગરમ મસ્ત સિંગ. આપણે એડિટિંગ પતાવ્યું, અત્યારે રીલ્સ બનાવવાની છે, 2 રીલ્સ અપલોડ કરવાની છે. જો મસ્ત દાણા છે.